टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
થાન નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, ત્યાં મારો વોર્ડ મારી સમસ્યામાં આપણે newscapital પહોંચ્યું છે થાન વોર્ડ નંબર ચારમાં, અને ત્યાંના સ્થાનિક લોકો પાસેથી જાણીશું કે અમારા શું શું પ્રશ્ન છે અને તેઓને શું સમસ્યાઓ છે. શું બેન, કેવી સમસ્યા છે, શું તમારી માંગ છે?
માંગ અમારી એમ કે સારો ઉમેદવાર આવે અને અમારે જે કામ કરવાનું છે, ગટરનું, લાઇટ લાઇટનું, પાણીનો પ્રોબ્લેમ છે, એ એ સમસ્યા અમારી પૂરી થાય અને એની માંગ છે અમારી કે આ રોડ રસ્તા સારા થઈ જાય.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
એમ સમસ્યા તો દસ પંદર વર્ષથી છે અને સફાઈ કામ કરવા વાળા કોઈ આવતા નથી. આવે છે ક્યારેક ક્યારેક આવે છે અને ગટર ઉભરાઈ ગયો છે. તમે તો અમારા આંગણે આવીને જુઓ અમે કેવી હાલતમાં રહીએ છીએ. હવે પોતાના મકાન મૂકીને ક્યાં વયા જઈએ કયો? આ એવી એવી હાલતમાં અમે અત્યારે ગુજારણ અમારું કરીએ છીએ. આવી રીતે હાલવાના રસ્તા હરખા નથી, પાણીની પ્રોબ્લેમ છે, ગટરની પ્રોબ્લેમ છે, લાઇટની પ્રોબ્લેમ છે, પાણી પીવાના પાણી ગંદા પાણી આવે છે. છોકરા, નાના છોકરાઓ અમારા બ- બીમાર થઈ ગયા છે. અમારા દે મારા દેરાણી એક્સપાયર થઈ ગયા આમાં, બોલો. એટલે અ, મચ્છર કરડવાથી એને બીમારી એવી થઈ ગઈ હતી, બોલો. હવે આમાં અમે સારા રસ્તા બનાવી દે એ અમારી માંગ છે.
કેવા ઉમેદવાર તમે પસંદ કરો?
સા અમારું કામ થઈ જાય એવા ઉમેદવાર અમે પસંદ કરીએ છીએ.
સ્થાનિક મહિલાઓની એવી માંગ છે, તેઓના પ્રશ્નનું નિરાકરણ લાવે તેવા ઉમેદવારોને મત આપી વિજય બનાવશે તેવી આશા સેવી રહ્યા છે. શું કહેવો, કેવી સમસ્યા છે આ વોર્ડમાં ચાર નંબરમાં? શું શું?
ચાર નંબરની સમસ્યા રહીને લગભગ દસ પંદર વર્ષથી એવી ને એવી સમસ્યા છે અને વારંવાર હે ને મામા અને ભાણાની જેવી હકુભા જે વાત કરતા હતા ને એવું ગોઠવી અને વ્યા જાય છે. દર વર્ષે ઓલી રીતે ચોકલેટ આપે કે અમે આ તમને કરી દઈશું, તમને ફલાણું કરી દઈશું, એ માયલું અહીંયા કંઈ નથી. ગટરનું પાણી અને પીવાની લાઈન બે ભેગી કરી નાખી છે અને બે એ પાણી દસ પંદર વર્ષથી જેદીનું ગટર બનીને ભૂદે ગટર તેદીનું પાણી એમને ગંદુ પાય છે, પણ હવે એવા એ વ્યક્તિઓને મત દેવા નથી થતા.